ગીતાંજલિની ભાવાંજલિ, ભાવાંજલિ 29, શીર્ષક છે હું. હું પુરાયો મારા મિથ્યા નામની અંદર, સ્વયં સર્જેલી કેદમાં હૈયા ફાટ આક્રંદ. તોય મૂર્ખ હું ચણું હજુ દિવાલો ઊંચી, હાય ભીત પડછાયે હુંની જાત ન સૂચી. એના કાળમીંડ પડછાયામાં હું જ સંતાયો, હું ખોળું છું હું, હું તો અહીં ખોવાયો. હું ફરતે જ મારી ચણેલી દિવાલો દેખી માનું છું કે હું આવડતવાળો. હું પુરાયો મારા મિથ્યા નામની અંદર, દિન પ્રતિદિન હું રંગતો દિવાલો. એ પડવાની છે છતાંય હું થાપવાવાળો, દિવાલોની માયામાં હું મટ્યો દિલવાળો. દિવાલો તોડીને પ્રભુ તું જ કાઢવાવાળો.